છોટાઉદેપુરના અંબાલા ગામના કારીગરોએ આજના આધુનિક યુગમાં પણ ક્લે માટીના નોનસ્ટિક વાસણો બનાવી હસ્તકલાને જાળવી રાખી છે. ગામના ગમાણ ફળિયાના ધણુક સમુદાયના પચાસ જેટલા કારીગરો માટીમાંથી ઘડી કાઢેલા વાસણોને તડકામાં સૂકવ્યા બાદ વિવિધ આકારના પથ્થરો વડે તેને શેપ આપે છે અને ત્યારબાદ તાડના વૃક્ષના સુકાયેલ પાંદડાની ભઠ્ઠીમાં તપાવે છે. માત્ર એક કલાક બાદ આ વાસણોને ભઠ્ઠીમાંથી બહાર કાઢી વાસણો પર ગેરું અને લાખનું કોટિંગ ચઢાવે છે. કારીગરો દ્વારા તૈયાર થયેલા વાસણો હાટ બજારમાં વેચાણ કરી રોજગારી મેળવી રહ્યા છે.
એમેથી અમે બનાવીને અમે અમદાવાદ છે, સુરત છે, વડોદરા છે, આદિવાસીના મેળો ભાગ હોય એમાં આદિવાસી ભાઈઓ હોય એમને બધે વેચાણ કરવા માટે જઈએ છે ને અમને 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 અહીંયા આ રોજગારી અમને મળી રહી ને અમને આ.
છોટાઉદેપુર જિલ્લાના અંબાલા ગામના ગમાન ફળિયામાં ચાલીસથી પિસ્તાલીસ જેટલા હસ્તકલાના કારીગરો જે માટીના વાસણો છે, માટીના વાસણો બનાવવાનું કામ કરીને તેમાંથી રોજગારી મેળવી રહ્યા છે. આદિ અનાદિ કાળની જે આ હસ્તકલા છે, હસ્તકલાને આજે પણ આ ધાનુક સમાજના લોકો સાચવીને બેઠા છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.